હલો, જય માતાજી મિત્રો, તો હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયો બનાવો તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, તમારે કોમેન્ટ હતી ને કે તમારે બે એર વચ્ચે કેટલું અંતર છે, તો મિત્રો તમને આપણે આ બિયારણની તો તમને ખબર જ છે, આપણે આ કપાસનું બિયારણ છે તે અને બે એર વચ્ચે છે ને આપણે આ વખતે પણ બોતેરની જગ્યા રાખી છે. અને છોડ વચ્ચે છે ને બે છોડ વચ્ચે આપણે દોઢથી પોણા બે વધીને બે ફૂટ જેવું અંતર રાખ્યું છે. બે છોડ વચ્ચે ને બે એર વચ્ચે આપણે જોઈ લઈએ બોતેર એટલે કે છ ફૂટનું અંતર રાખ્યું છે. અને અત્યારે તમે જોઈ શકો છો આપણે દવા છાંટ્યા પછી એકદમ કપાસ લાઇટમાં આવી ગયો છે. અને હાલો બીજું આમાં તમને જાજુ તો શું કહું, આપણે તમને ખબર જ છે આપણે કઈ દવાને છાંટીને કઈ ખાતરને બધું તે આપણે ઓલફેર તે જણાવી દીધું. તો આ વર્ષ વખતે પાછું આપણે બીજી વખત જણાવી દીધી. તો આમાં છે ને બે વખત દવાના સ્પ્રે કરેલા છે. અને જ્યારે શરૂઆતમાં આપણે આમાં સાહ નાખ્યા ને ત્યારે આપણે ડીએપી નાખ્યું હતું ને પછી પાછું હજી હમણાં જોઈ લ્યો, આ તમને દેખાતા છે આમાં પાળા આપણે બાંધ્યા છે. તો પાળા બાંધ્યા ને ત્યારે આપણે એનપીકે અને યુરિયા તે બંને નાખ્યું. ખાલી બે વખત ખાતર નાખ્યું છે અને બે વખત દવાનો સ્પ્રે કર્યો છે. અને તોય તમે આપણો કપા જોઈ શકો છો આપણી પાસે. જોઈ લ્યો, આવો છે ને આપણે અત્યારે કપા છે. રેડી? હાલો તમે મિત્રો છે ને આ બેક કેમેરા પણ જોઈ શકો છો. રેડી, જોઈ લ્યો આમ બધી ફાલની સંખ્યા તમે જોઈ શકો છો. અને કપા અત્યારે છે ને મારી હાઈટ જેવડો જેવડો કપા થઈ ગયો છે. અને જોઈ લ્યો મિત્રો, કપા છે ને અત્યારે આ દેખાય મારી હાઈટ જેવડો જેવડો કપા થઈ ગયો છે. એ તમને દેખાતો જ છે. રેડી, તમે જો આ બધી બાજુ છે ને તમે સરખો જ તે કપા દેખાતો છે તમને. બાકી આવડા કપા છે ને અત્યારે આપણે ભાગ્યું રાખીને તે વાડીમાં કપા છે. અને આપણે દર વખતે જે આપણે કપાનું વાવેતર કરતા ને તે આપણે ઘરની વાડીએ કરતા, ત્યાં છે ને આ વખતે તુવેર અને સોયાબીનનું વાવેતર કરેલું છે. એટલે માટે છે ને કપા આપણે આ જે ભાગ્યું રાખ્યું ને તે વાડીએ વાવેલો છે. રેડી મિત્રો, આમ તમે ઠેઠ લગી એક સરખો જ કપા છે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.